તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના વિરુદ્ધ પણ ઘણા લોકોએ કર્યો. ચૈતરભાઈ વસાવાના સમર્થકો પણ ઘણા છે અને ચૈતરભાઈ વસાવાને સમર્થન કરવાવાળા પણ ઘણા લોકો છે. તો ચૈતરભાઈ વસાવાને આદિવાસી સમાજે પણ બહુ સપોર્ટ કર્યો અને ચૈતરભાઈ વસાવાને અમુક ભાજપના નેતાઓ જેલમાં જ પૂરી રાખવા માટે ઈચ્છતા હતા, પણ એવું એના માટે શક્ય નહીં, કેમ કે એનું કારણ એ છે કે ચૈતરભાઈ વસાવા આજે સવારમાં છૂટી જવાના છે. અને મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા છૂટી જશે કે જેલમાંથી નહીં છૂટે, તે જરૂર કોમેન્ટ કરજો. અને મિત્રો, તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા કેટલા સમયમાં જેલમાંથી છૂટશે? તો મિત્રો, ચૈતરભાઈ વસાવા સવારમાં 8 વાગ્યે લગભગ જેલમાંથી છૂટી જવા જોઈએ એવો મારો અંદાજ છે. અને 8 વાગ્યે નહીં છૂટે તો આજ આખા દિવસમાં થઈને ચૈતરભાઈ વસાવા 100% છૂટી જશે, એ તો બધા જ લોકો કહે છે. અને ચૈતરભાઈ વસાવા પર ખોટી કલમો લગાવવામાં આવી હતી એ તો તમને બધાને ખબર જ હશે. તો મિત્રો, તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.